ભરૂચ જિલ્લા પોલીસે જાહેરનામા ભંગના 3 દિવસમાં 708 ગુના દાખલ કરી નાખ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા 3 દિવસમાં સ્પેશિયલ ઝુંબેશ દરમિયાન ભાડુઆત રજિસ્ટ્રેશન અને પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગેના જાહેરનામાના ભંગ બદલ 708 ગુનાઓ દાખલ કર્યા છે. પરપ્રાંતીય ઈસમોને દુકાન અને મકાનો ભાડે આપેલ તેમજ પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે ચેકિંગ હાથ ધરવામાં આવતા 16/5/2025થી 18/5/2025 સુધી, એટલે કે 3 દિવસ દરમિયાન સ્પેશિયલ ઝુંબેશ ઉપાડવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ દ્વારા વિવિધ પોલીસ સ્ટેશનોની અલગ અલગ ટીમો બનાવીને ભાડુઆત રજિસ્ટ્રેશન અને પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન અંગે નોંધણી ન કરાવવાવાળા વિરુદ્ધ જાહેરનામા દાખલ કરવામાં આવ્યા હતા. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ 708 જાહેરનામાના ભંગના ગુના દાખલ થયા છે, જેમાં ભરૂચ એસઓજી પોલીસે તપાસ કરતા 70 ગુના દાખલ કર્યા છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં 21 ગુના, તો બી ડિવિઝનની હદમાં 30, સી ડિવિઝન પોલીસ મથકની હદમાં 48, તો તાલુકા પોલીસ મથકની હદમાં 8. આમ ભરૂચ જિલ્લામાં કુલ અલગ અલગ તાલુકાઓમાં પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં 708 જાહેરનામા ભંગના ગુના માત્ર 3 દિવસમાં દાખલ કરવામાં આવ્યા છે.